Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ક્રાઇમ 24 ન્યૂઝ ગુજરાતી ચેનલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા મોદી સમાજની વાડી ખાતે સાઈ યુવા મિત્ર મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. રક્તદાન કેમ્પમાં 231 બોટલો રક્ત જમા કરાવાયું. શ્રી સાઈ યુવા મોદી મિત્ર મંડળ દ્વારા ને સંકલ્પ બ્લડ બેંક ને ભણશાળી ટ્રસ્ટ બ્લડ બેંકમાં 231 બ્લડ બોટલ ડોનેટ કરવામાં આવ્યું હતું. ડીસા મોઢ મોદી ઘાંચી સમાજના યુવાનો શ્રી સાઈ યુવા મોદી મિત્ર મંડળ દ્વારા મોદી સમાજની વાડી ખાતે મોદી સમાજના યુવાનો, ભાઈઓ અને બહેનોના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પમાં 231 બોટલો બ્લડ ડોનેટ કરવામાં આવેલ. ગયા વર્ષે 2023માં પણ બ્લડ ડોનેશન કેમ્પમાં 200 બોટલ બ્લડ આપેલ. મોદી સમાજના યુવાનો દ્વારા અવારનવાર આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન સમાજના વિવિધ યુવા સંગઠનો દ્વારા કરવામાં આવે છે. બ્લડ કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને અત્યારના સમય મુજબ આરોગ્યમાં વિવિધ બીમારીઓમાં તેમજ ગંભીર રોગોમાં બ્લડની જરૂરિયાત વધતી જાય છે. દરેક સમાજમાં આવા બ્લડ કેમ્પો તેમજ આરોગ્યલક્ષી કાર્યક્રમો થાય તે માટે જાગૃતિ આવે તે માટે આ કાર્યક્રમમાં ભાઈ બહેનોને શુભેચ્છા પાઠવવા માટે અને પ્રોત્સાહન આપવા માટે સમાજના અગ્રણી દ્વારા શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ડીસા મૂઢ ઘાંચી મોદી સમાજ ટ્રસ્ટના પ્રમુખ કનુભાઈ ભરતિયા, ડીસા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પ્રકાશચંદ્ર ભરતિયા, ડીસા નગરપાલિકા વોર્ડ નંબર 5ના સદસ્ય અને બનાસ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ Jagdishchandra Modi, the people's credit સોસાયટીના ચેરમેન શાંતિલાલ હેરુવાલા, the સ્વાગત ક્રેડિટ સોસાયટીના ચેરમેન પિનલભાઈ નાસિરવાલા, મોઢેશ્વરી બચત અને ધિરાણના ચેરમેન વિનોદભાઈ પંચીવાલા, સહયોગ બચત અને ધિરાણના ચેરમેન મુકેશભાઈ પંચીવાલા તેમજ મોદી સમાજ રસ રોટલી સમિતિના પ્રમુખ હરેશભાઈ પોપટિયા, સમાજના આગેવાનોએ શ્રી સાંઈ મોદી યુવા મિત્ર મંડળના આગેવાનો ભાસ્કર કુમાર પાવલ, જિગ્નેશકુમાર હેરુવાલા, હિતેન્દ્રભાઈ પંચીવાલા, ચાર્મિશ કુમાર મૈસુરિયા, સનીકુમાર ચોખાવાલા, વિકીકુમાર હેરુવાલા, અજયકુમાર ચોખાવાલા, રોહિતકુમાર નાશરીવાલા, મિલનભાઈ હેરુવાલા, ભાવેશભાઈ ચોખાવાલા, નિકુંજભાઈ બાડીવાલા, સંકલ્પ બ્લડ બેંકના આયોજક રાજેશભાઈ ઠક્કર, નરેશભાઈ ઠક્કર, દેવેન્દ્રભાઈ રાજપૂત તેમજ ભણસાળી ટ્રસ્ટ બ્લડ બેંકના આગેવાન, લેબોરેટરીના સ્ટાફે બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી. બ્યુરો રિપોર્ટ, હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
આજ રોજ શ્રી સાંઈ મોદી યુવા મિત્ર મંડળ તરફથી બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં મોદી સમાજની વાડીમાં રાખેલું હતું અને સમાજની સારી સારી એવી મોટી મોટી સંસ્થાઓના ચેરમેનો તેમજ અગ્રણી સમાજના આયોજનમાં હાજર હતા અને પ્રથમ દીપ પ્રાગટ્ય કરી ને માની આરાધના કરી ને આજે અમે કાર્યક્રમ ચાલુ કર્યો છે. અમારું લક્ષ્યાંક 251 બોટલનું છે અને અમે આ રક્તદાન ભેગું કરી ને સંકલ્પ લેબોરેટરી ભણસારી ટ્રસ્ટને સુપ્રત કરવાના છો. બસ આ જ રીતે અમારો સમાજનો સાથ અને સહકાર મળતો રહે અને તેમજ અમારું સાઈ ગ્રુપ દરેક સેવાકીય કાર્ય કરતું જ રહે છે. જેમ કે બહુચરાજીનો સંઘ હોય કે અંબાજી પગપાળા સંઘ હોય, એ દરેકની અંદર અમારી સેવા અગત્ય રહેતી હોય છે. આ જ રીતે બસ અમે સેવા કરતા રહીએ અને લોકોનો અને સમાજનો અમને ખૂબ મોટો સહકાર મળી રહે એ જ આશા અપેક્ષાઓ રાખીએ છીએ.